શૌર્યનો સિંદૂર હો ભાઈ, રાજકોટનો મેળો. શું પાન ખાવાની ઈચ્છા ધરાવે છે. મોબાઈલના કવરની shop, A to Z fancy cover. કેમ છો મિત્રો? આવી ગયા છે રાજકોટના લોક મેળામાં. દસમનો દિવસ, આજ છેલ્લો દિવસ છે. આવી જાવ મારા વાલા બધાય. જો બધી રાઈડો ચાલુ જ છે. અમુક રાઈડો આગળ બંધ દેખાય છે, કારણ કે અત્યારે સવારનો સમય. જોઈ શકો છો તમે રાજકોટનો મેળો. પબ્લિક એ ઓછું છે. ચાલો જઈ રહ્યા છીએ આગળ મેળામાં. હવે તમને આજે સવારનો મેળો દેખાડું. દીકરા, શૌર્યનો સિંદૂર. અત્યારે તડકો નીકળી ગયો છે, વરસાદ આવવાની જરાય સંભાવના દેખાતી નથી. અત્યારે વાદળનું વાતાવરણ તમે જોઈ શકો છો. જો મારો નાનો યુટ્યુબર જઈ રહ્યો છે. મેળામાં પબ્લિક અત્યારે આટલું છે. હાલો બોલી જાજો તમ તારે, કેટલા લોકો અહીંયા રાજકોટના મેળામાં આવીને ખીચું ખાવાની ઈચ્છા ધરાવે છે. સ્ટીમ ઢોકળા, મકાઈ જોઈ લ્યો. દિવસનો મેળાનો વ્યૂ. હાથમાં ટેટુ કરાવવું હોય, મોતનો કૂવો. હા દીકરા. મિત્રો, આજે મેળાનો છેલ્લો દિવસ. કાલે હજી લંબાવે કે ના લંબાવે કાંઈ જાણકારી છે નહીં હજી, પણ હું તો કહું છું આજે આવી જ જાઓ. આજે રાતે ફૂલ ભીડ હશે મેળામાં. જોઈ શકો છો રાઈડ પણ ચાલુ છે. પછી ઠેઠ આવતા વર્ષે મેળો આવશે. આનંદ લેવા આવી જાઓ મારા વાલા. પોલીસ બંદોબસ્ત બહુ સારો છે. સલ્યુટ છે ભાઈ સરને. સાતમ વખતે રાઈડને મંજૂરી અપાઈ નહોતી. સાંજ સુધી તો રાઈડ ચાલુ થઈ જ નહોતી. આ રાડું, આ ચીસુ મેળાની આનંદ લેતા લેતા.
ફૂલ વ્યૂ ફરતી કોરનો દેખાડી દઉં છું તમને. કેટલા લોકો મીઠું પાન ખાવાની ઈચ્છા ધરાવે છે. મોબાઈલના કવરની shop, A to Z fancy cover મોબાઈલના જોઈ શકો છો તમે. જોઈ શકો છો ભાઈ રાજકોટના લોકોનો આનંદ. અત્યારે તો આજુબાજુના ગામના લોકો પણ ઘણા બધા આવ્યા છે. મારા દીકરાને જમ્પિંગ જપાંગમાં બેસવાની ઉતાવળ છે. રાઈડનો વીડિયો લેવો છે, લેવા નહીં દે. જોઈ લ્યો, બાકી ફરતું જોઈએ એટલે એવું લાગે મિત્રો, અંતરિક્ષ યાત્રી એલિયન શીપ આવ્યું હોય એવું લાગે છે બીજા ગ્રહનું. મારો બોય જમ્પિંગમાં વહી ગયો છે. હા, એવો નીચે ઠેકડા મારતો મારતો. અને તમને હું ઉડકું ચાલુ થઈ ગયું છે દેખાડું છું, જોઈ શકો છો તમે. ઓહો, બપોરના 12 વાગ્યા છે, આટલું પબ્લિક છે, જોઈ શકો છો તમે. ફરતી કરો વ્યૂ દેખાડી દઉં છું તમને. ઓ ભાઈ સાહેબ, છેલ્લે જારી મૂકવામાં આવી છે સેફટીના કારણે, નકર પેલા બધા લોકો લાસ્ટમાં જ ઊભા રહેતા ડ્રેગનના મોઢા પાસે. બસ લ્યો, શેમાં બેવું બીટું તારે? ભાઈ ઉચક નીચકમાં બેવું છે. જોઈ શકો છો લાઈન તમે, આગળ હજી એટલી બધી લાઈન છે અને લાઈન ગેટની બહાર મારો બોય આવી રહ્યો, અહીંયા ઊભો છે. અને હજી પાછળ તમે લાઈન જોઈ શકો છો. હજી હું કહું છું મિત્રો, આવી જાવ મેળામાં. આ દિવસના આટલી લાઈન છે તો રાતે શું તમે જાતે જ સમજી શકો છો. આ તો હજી એક જ ચાલુ છે અત્યારે, એટલે કદાચ ટ્રાફિક બધો અહીંયા જ લાગે છે.
હા, જોઈ શકો છો લાઈન ધીરે ધીરે આગળ વધી રહી છે. 50 રૂપિયા ટિકિટ છે આની. મેરા નંબર કબ આએગા ભાઈ? મિત્રો જો હવે પહોંચવા જાય ભાઈ, I think 15-20 જણા બાકી છે. હવે આ ટ્રોલીમાં અમારો વારો આવી જાય તો સારું હે. બાકી આ 1 વાગ્યાનો તડકો, સૂર્યદેવ એક્ઝેક્ટ માથે ઊભા હે. જય સૂર્યનારાયણ. બસ આના ચાલુ કરી દીધું ને અમને બ્રેક મારી દીધી છે. હાલો હવે નેક્સ્ટ રાઉન્ડમાં અમારો વારો આવશે. હું વિડીયો તેરા સ્ટાર્ટ કરું છું મિત્રો. જોઈ શકો છો ઉડકોઈ નીકળવાની તૈયારીમાં. હા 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 હા, હવે આવશે આ આવતા વર્ષે ભાઈ. હજી આનંદ લેવો હોય તો રાત સુધીમાં આવી જાવ મિત્રો. આ દેશી બાજરાના રોટલા ઘડાય છે એ લોકોના. ભાઈ રાજી થઈ ગયા હે. જોઈ શકો છો મિત્રો, દેશી ચૂલાની રસોઈ ચાલુ છે મેળામાં. હા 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 હા, ઝૂલો જઈ રહ્યો છે ભાઈ. હજી ઘણા જ બધા ઝૂલા છે હજી જે ચાલુ છે, આગળ તમને જોવા મળશે. અમે લાઈનમાં ઊભા છીએ. જોઈ શકો છો ભાઈ મિત્રોની મોજ, સૂર્યનો સિંદૂર હો ભાઈ. રાજકોટનો મેળો કેવી મજા આવે બીટુ? મસ્ત મજા આવે. 15-20 મિનિટ બેઠા પછી લાઈનમાં વારો આવ્યો હે. અને આ મિત્રો તમને એ જણાવી દઉં કે તમે અત્યાર સુધી ઉચક નીચકના ચકડોળમાં તમે આવા બેલ્ટ નહીં જોયા હોય, જે આ વર્ષે જોવા મળશે તમને. સેફટીના કારણે આ બાંધ્યા પછી જ રાઈડવાળાઓને મંજૂરી આપવામાં આવી છે. અને ધીરે ધીરે અમારી રાઈડ હવે ચાલુ થઈ રહી છે. તમને ફરતી કોર મેળાનો આખો વ્યૂ બતાવી દઉં છું. મારો બોય, નીચેના લોકો ઉતરી રહ્યા છે. ઘણી રાઈડ હવે અત્યારે ખોલવા માંડ્યા છે. આજ મેળાનો છેલ્લો દિવસ છે. પબ્લિક તમે જોઈ શકો છો. હજી બધી બાજુનો વ્યૂ તમને દેખાડી દઉં છું. પકડજો.
જોઈ શકો છો મિત્રો, મોતનો કૂવો તો નીકળવાનો ચાલુ પણ થઈ ગયું છે. જેને પણ જોવું તું વહેલા આવી જાય. જોઈ લ્યો, ગ્રીલું નીકળવા માંડી છે. જમ્પિંગમાં મારો બોય ગયો છે. 50 રૂપિયા ટિકિટ છે એની. જોઈ શકો છો તમે, આજનો છેલ્લો દિવસ છે, આવી જાવ મારા વાલા. સાતમના દિવસે ઘણા લોકો નિરાશ થયા હતા રાઈડ બંધ હોવાના કારણે. માહોલ એવો થઈ ગયો હતો કે 20% જ પુરુષ હતા, 80% તો સ્ત્રીઓ જ હતી. કારણ કે રાઈડ બંધ હોવાના કારણે પુરુષોને તો રાઈડમાં બેસવાનો જ આનંદ લેવો હોય વધારે. આ એલિયન શિપ પાછું ચાલુ થઈ ગયું છે. 3 દિવસના મેળામાં શું કમાણી કરી છે, પબ્લિક હજી આવી જ રહ્યું છે. મારો બોય સામે એકલો એકલો ઠેકડા મારે છે. હાથ ઊંચો કરો. હાય હાય, માર્યો જમ્પ.